ધરમપુરમાં સ્ટેટ રિઝર્વ પોલીસનો કાફલો બ્રેથ એનાલાઇઝર સાથે વિવિધ ચોકડી પર ચેકિંગ હાથ ધરી. વર્ષના છેલ્લા દિવસે શરાબ કબાબની મહેફિલ માણનાર દારૂડિયાઓમાં ફફડાટ. ધરમપુરમાં સ્ટેટ રિઝર્વ પોલીસનો કાફલો બ્રેથ એનાલાઇઝર સાથે વિવિધ ચોકડી પર ચેકિંગ હાથ ધરી. વર્ષના છેલ્લા દિવસે શરાબ કબાબની મહેફિલ માણનાર દારૂડિયાઓમાં ફફડાટ. ધરમપુરમાં 31stને લઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી સઘન ચેકિંગ હાથ ધરાઈ હતી. વર્ષના છેલ્લા દિવસે શરાબ કબાબની જિયાફતની મહેફિલ મારનાર પિદ્ધરોને સબક શીખવવા ધરમપુર પોલીસ તેમજ સ્ટેટ રિઝર્વ પોલીસનો કાફલો બ્રેથ એનાલાઇઝર મશીન સાથે ધરમપુરના વિવિધ માર્ગની ચોકડી ઉપર ચુસ્ત વાહન ચેકિંગ હાથ ધરતા દારૂડિયામાં ફફડાટ વ્યાપી ગયો હતો. 31st અને નવા વર્ષની ઉજવણી કરવા કેટલાક લોકો દારૂનું સેવન કરતા હોય છે. ગુજરાતમાં દારૂબંધી સાથે દારૂ પીને વાહન હંકારતા તથા અકસ્માતો તેમજ ઝઘડાઓને રોકવા પોલીસે લાલ આંખ કરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.